તો જય માતાજી મિત્રો, અમારા એવા નાનકડા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજનો આપણે વ્લોગ બનાવવાનો છે. અને મિત્રો, વ્લોગ અંદર આપણે હવે કોમ ચાલુ કર્યું છે. મિત્રો, આજે વ્લોગ બનાવવાનો છે, એટલે વ્લોગની અંદર વ્લોગ માટે કંઈ બનાવવાનું હતું નહીં, તો આજે ફરતા ફરતા આવી ગયા હતા આપણે ખેતરમાં. તો ખેતરમાં આવી ગયા એટલે મિત્રો વિચાર કર્યો કે એક વ્લોગ બનાવી નાખું. અને વ્લોગ બનાવવાનો છે એટલે મગફળીનો. અમે વાયેલી હતી મગફળી. મિત્રો, આ છે આપણી મગફળી અને મગફળી પહેલી વહેલી વાઈ છે પહેલી વાર. અને મિત્રો, આ મગફળી આપણે વાઈ છે એટલે આમાં કઈ એટલી બધી માહિતી નહીં. આગળ આપણે માહિતી માટે કોકનો સપોર્ટ કરવો પડે. પણ હા મિત્રો, હા આપણે એક સપોર્ટ કરનાર છે આપણા સેલિબ્રિટી કંવરજી વધાણિયા, જે સપોર્ટ કરે છે. તો મિત્રો, એ આપણે સપોર્ટની જરૂર છે, તો મિત્રો કન્વરજીને જરૂરથી ટેગ કરી દેજો, કારણ કે આની અંદર શું કરવું અને શું ના કરવું એ માહિતી આપણને આપશે. અને મિત્રો, આ આપણે મગફળી કેવી છે, સરસ મજાની. અને મગફળી જો, એ બીજું પણ કામકાજ ચાલુ છે. આ સાઈડ સાપરું બનાવવાનું કામ ચાલુ, તો સાપરું પણ બનાવવાનું કામ ચાલુ છે. તો મિત્રો, એ પણ આપણે જઈને બતાવ કે શું કામકાજ ચાલુ. અને મિત્રો, અમારો વ્લોગ કેવો લાગે અને કમેન્ટ કરતા રહેજો કે આ મગફળી કેટલા દિવસની અંદર પાકી જાય છે, ક્યારે ઉખાડવી, શું કરવું એ આપણને માહિતી નહીં. તો મિત્રો, કમેન્ટ જરૂરથી કરી દેજો. અમારા વ્લોગની અંદર તમને કેવું લાગે એ પણ જણાવી દેજો. જો અમારી મગફળી છે અને આ બાજુ વાયેલી છે બાજરી, પણ એ આપણી નહીં, એટલે એ બાજુ આપણે જતા નહીં. હારું આપણું છે, હારું આપણું ખેતર છે. જુઓ મિત્રો, આપણું ખેતર છે. તો મિત્રો, તમે એન્ડ સુધી વ્લોગની અંદર બન્યા રહો, હું તમને બતાવીશ. મારું કામકાજ હજી ચાલુ જ છે આગળ. તો મિત્રો, જુઓ તમે મારું કામ, અને આપણે થોડા થોડા ચાલતા ચાલતા જઈશું એટલે હું તમને બતાવી દઉં આપણું કામકાજ જે ચાલુ છે. અને મિત્રો, હું તમને બતાવીશ કે મગફળીને આપણે ભાઈને પંદર દિવસ થઈ ગયા. મિત્રો, આપણે એક ટેસ્ટ માટે આપણે એક મગફળી ઉખાડીશું અને મગફળી જોઈએ આપણે જેવું અંદર બીજ જેવું થાય છે, શું થાય, તો મને એક ડેમો બતાવી નાખ. તો મિત્રો, આ છે આપણે, તમે લાઈવ જોયો, આ જુઓ મિત્રો, અને આપણે એ પૂરી રીતે ઉખાડી નાખી, કશું જ નહીં થયું, ખાલી મૂળ એકલા જ છે. જો મિત્રો, અને કશું જ બી નહીં, તો ખાલી પંદર દિવસ થયા છે એટલે મિત્રો આની અંદર કોઈ હજી બદલાવ આવ્યો નથી, કશું જ નહીં થયું, ખાલી આ આવડી આવડી થઈ છે પંદર દિવસની અંદર. એટલે આને શું કરવું આગળની માહિતી હોય તો મિત્રો કમેન્ટમાં જરૂરથી બતાવી દેજો. આગળ હું તમને બતાવું, હવેલી છે આપણી દેશી હવેલી, અને નવી હવેલી બનાવવાનું કામ ચાલુ છે. તો એ બી આપણા કામ કરે માણસો. એક આરે અમલખ ભાઈ છે આપણે.
ભાઈ,
શું કામ કરો ભાઈ?
અમે મોટો બનાવે પતરા વાળો દેશી.
ઓટો બનાવો હે, પતરાવાળો દેશી. એક ભાઈ આ બાજુ મથેરા. શું કરો ભાઈ તમે?
આ વાયરનું કામકાજ ચાલુ છે.
શું વાયરનું કામકાજ ચાલુ?
આમાં એવું છે કે લાકડું
હમ શું ફાઈવ સ્ટાર હોટલ બનાવવાની, તમારે રહેવા માટે સાપરું બનાવવાનું, મકાન બનાવવાનું?
મકાન મકાન
આમ સકાલથી મકાન જેવું લાગતું તો નથી.
એ તો તમને અત્યારે નહીં લાગતું, પણ પછી આ મકાન બતાવવામાં આવશે, આ મકાન
અહીં વાંધો નહીં લે, આડું મેલવાનું છે.
બતાવવામાં આવશે
પાછળથી આ મકાન બતાવવામાં આવશે.
એવું છે. તો ફાઇનલી મિત્રો, અમારે આવું કામ ચાલુ છે હાલ, બાજરું તો બીજું કોઈ છે નહીં, એટલે હાલ ચાલુ છે. અને મિત્રો, આગળ હું તમને બતાવીશ. સાફ કરો, હલકે સાફ કરો તમારા હવેલી.
મકાનનું ઉદ્ઘાટન કરવાનું છે એટલે મારે આ સાફ કરવું પડશે.
હા, કરો કરો ના જરૂર. મિત્રો, અમારે હવે તો આજના વ્લોગની અંદર કામ પૂરું થઈ ગયું છે અને હવે ઘરે હવે નીકળી જઈશું ફાઇનલી.
અમે હવે ઘરે નીકળ્યા છે.
અને અમારે ઘર અહીંયાથી લગભગ છે પાંચ છ કિલોમીટર, એટલે હવે ઘરે જઈશું.
બીડી બાકસ લઈ લીધી છે. વરસાદ પણ આવે એવું થઈ ગયું.
અને આપણે હવેલીનું કામ હતું એ થોડા ઘણું હજી બાકી છે, કાલે કરશું. અને આપણે ફાઇનલી ટીમ તૈયાર થઈ ગઈ ઘરે જવા માટે. અને આ આપણી આપણી હોડી. અને મિત્રો, અમારો વ્લોગ કેવો લાગ્યો એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને મિત્રો, કમેન્ટ જરૂરથી કરી દેજો, કારણ કે અમને ખબર પડે અમારા વ્લોગ કેવા છે, કેટલા લોકો પસંદ કરે છે. તો જય માતાજી મિત્રો.